હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. ખાસ થોડા દિવસો પહેલાં જે એક ન્યૂઝમાં હરિઓમ એપને લઈને જે વાત થઈ હતી, ખાસ એવી વાત હતી, કંઈક ને કંઈક આક્ષેપો થયા હતા કે દર્શન માટેના જે દ્વારકાની વાત હોય કે બેટ દ્વારકાની હોય, ઓનલાઈન પૈસા લેવામાં આવતા હતા એવી વાત થઈ હતી. આ તકે ખાસ આપણી સાથે દ્વારકાધીશ જગત મંદિરના વહીવટદાર સાહેબ શ્રી હિમાંશુ ચૌહાણ સાહેબ છે. સાહેબ, ઘણી ન્યૂઝ ચેનલોમાં એવી વાત થઈ હતી કે જે દ્વારકાધીશ મંદિરના દર્શનના ઓનલાઈન પૈસા લેવામાં આવતા હતા, ખાસ એ બાબતે આપ શું કહેશો?
પહેલાં તો તમામને જય દ્વારકાધીશ સાથે જણાવવાનું કે આવી કોઈ પણ પ્રવૃત્તિ દ્વારકાધીશ મંદિર વ્યવસ્થાપન સમિતિ દ્વારા કે મંદિર પ્રશાસન દ્વારા કરવામાં આવતી નથી. આ એક ટોટલી સાયબર ફ્રોડનો નવો એક ભાગ છે, જેમાં મંદિરમાં દર્શનના નામે ભોળા શ્રદ્ધાળુઓને છેતરવા માટેનો નવો કિમિયો છે અને એમાં દ્વારકાધીશ મંદિરનો પણ ઉલ્લેખ જે તે વેબસાઇટમાં કરવામાં આવેલો છે. મંદિર સમિતિ વતી હું આ વાતને તદ્દન વખોડી કાઢું છું અને તમામને વિનંતી કરું છું કે આવા કોઈપણ પ્રકારના સાયબર ફ્રોડનો ભાગ બનશો નહીં અને એમાં છેતરાશો નહીં, એની તકેદારી રાખવા માટે તમામને અપીલ કરું છું.
સાહેબ, ખાસ કરીને આપે અહીંયા ચાર્જ સંભાળ્યો વહીવટદાર તરીકે, પછી ઘણી બધી મંદિરોમાં જે દ્વારકાધીશ મંદિરમાં આવતા ભક્તો માટે પણ વ્યવસ્થા કરવામાં આવી, ચેન્જિંગ આવ્યા છે, શું નવા રૂલ્સ છે સાહેબ?
પહેલાં તો તમામને જણાવવાનું કે આપણા જે હિસ્ટોરિકલ મહત્ત્વ છે એ પ્રમાણે સ્વર્ગદ્વારથી એન્ટ્રી અને મોક્ષ દ્વારથી એક્ઝિટ એ આપણા મંદિરનો એક પૌરાણિક મહત્ત્વ રહેલું છે. પણ સમયાંતરે લોકોમાં રશ વધવાથી અને અનેક બીજા કારણોથી આપણે ડબલ એન્ટ્રી અત્યારે છે. તો તમામને વિનંતી કે આ બે જ રસ્તાનો આવવા જવા માટે ઉપયોગ કરે, બીજા કોઈ રસ્તાનો ઉપયોગ કરવો નહીં. કોઈ વ્યક્તિ તમને એવું કહે કે ભાઈ બીજા રસ્તાથી તમને લઈ જાઉં, શોર્ટ સમયમાં ઝડપથી વીઆઈપી દર્શન કરાવું, આટલા પૈસા આપજો, આમ કરી દઈએ, તો મોક્ષ દ્વાર ખાતે વહીવટદાર કચેરી આવેલી છે, ત્યાં સંપર્ક કરવો. આવા વ્યક્તિઓનો જો શક્ય હોય તો વિડીયો ફોટો લઈ લેવો, જેથી અમે નિયમ અનુસારની કાર્યવાહી કરી શકીએ. અને ફરીથી તમામને અપીલ કરું છું કે આવા લેભાગુ તત્વોથી દૂર રહેવા માટે વિનંતી છે.
સાહેબ, ખાસ જે દેવસ્થાન સમિતિ દ્વારા નંબર પણ રાખવામાં આવ્યા છે, સ્કેનર પણ મૂકવામાં આવ્યું છે, વધુ ભક્તોને જે દ્વારકાધીશ મંદિરની જે ઓરિજિનલ વેબસાઇટ છે, યુટ્યુબ છે, એમાં દર્શન થાય એ બાબતે આપ શું કહેશો?
હું તમારા માધ્યમથી ઓમભાઈ, અમારો જે બારકોડ છે એ તમારા માધ્યમથી તમારા જે દર્શકો છે અને ભાવિક શ્રદ્ધાળુઓ છે એમના સુધી પહોંચે એવી તમને વિનંતી કરું છું. અને અમારો જે વોટ્સએપ નંબર છે એ 9215914080 છે. અમારો કમ્પ્લેન્ટ ટેલિફોન નંબર 02892234080 છે.
અમે જે વેબસાઇટ ચલાવીએ છીએ, જે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ચલાવીએ છીએ, એમાં માત્ર ને માત્ર દર્શન હેતુ સવાર સાંજ ભગવાનની આરતી થાય, ભગવાનના દર્શન થાય અને જે લોકો અહીંયા રૂબરૂ આવી નથી શકતા પણ જેને નિત્યક્રમ છે કે ભગવાનના દર્શન કરવા છે, એમની સુવિધા ખાતર આ એક વહીવટી પહેલ હતી અને એ વહીવટી પહેલના ભાગરૂપે જ અત્યારે લાખો લોકો આ સુવિધાનો લાભ લઈ રહ્યા છે. તો આ જ એકમાત્ર પ્લેટફોર્મ એવું છે કે જેના માધ્યમથી દ્વારકાધીશ મંદિર વ્યવસ્થાપન સમિતિ એ પોતાના ઓફિશિયલ સોશિયલ મીડિયા હેન્ડલ ઉપરથી આ પ્રકારે દર્શન કરાવી રહી છે. બીજા કોઈ પણ માધ્યમથી અમારું કોઈ સંલગ્ન કોઈ કામગીરી છે નહીં. અમારા ઓફિશિયલ જે છે એ અમે તમારા માધ્યમથી આજે બારકોડ જાહેર કરીએ છીએ.
તો ખાસ સાહેબ, જે બાળકો માટે, જે કોઈના નાના બચ્ચા હોય અને ખાસ સિનિયર સિટીઝન હોય, કોઈ વિકલાંગ હોય, એના માટે શું વ્યવસ્થા રાખવામાં?
વિકલાંગ વ્યક્તિઓ, બાળકો, તેડેલા વ્યક્તિઓ, વૃદ્ધો, અશક્ત વ્યક્તિઓ, આ તમામ માટે અમે તમામને વિનંતી કરીએ છીએ કે જ્યારે આપની સાથે કોઈ આવું વ્યક્તિ હોય, આપને પોતે પણ આ રીતની કોઈ સમસ્યા હોય તો મંદિરમાં દેવસ્થાન સમિતિની જે વહીવટદારશ્રીની કચેરી છે એનો રૂબરૂમાં સંપર્ક કરવો. ત્યાંથી અમે એક માણસ વ્યવસ્થિત સાથે તમારે મોકલી અને તમને વ્યવસ્થિત દર્શનનો લાભ મળે અને તમારે હાલાકી ના ભોગવવી પડે એવી તમામ વ્યવસ્થા કરવા માટે અમે કટિબદ્ધ છીએ.
તો ખાસ આ વિડીયો જોજો. દ્વારકા ટુડેથી ઓમ ધોબાણી અને વધુ કૃષ્ણ ભક્તો સુધી પહોંચે એ જ દ્વારકા ટુડેની અપીલ છે. દ્વારકા ટુડેથી ઓમ ધોબાણી, સૌને મારા જય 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 દ્વારકાધીશ.